સૌથી પહેલું નામ આવતું હોય તો એ ગંગાનું છે. પુષ્પેષુ ચંપા નગરીષુ લંકા નદીષુ ગંગા નૃપતિષુ રામ નારીષુ રંભા પુરુષેષુ વિષ્ણુ અને કાવ્યેષુ માધવ કવિ કાલિદાસ. ફૂલ ઘણા બધા છે, પણ ચંપાનું જે ફૂલ છે એના જેવું કોઈ પુષ્પ નહીં. કેમ તો કે બધા ફૂલ ઉપર ભમરો બેહે, પણ ચંપા ઉપર ભમરો બેહી શકે નહીં. પુષ્પેષુ ચંપા નગરીષુ લંકા. નગરીઓ ઘણી બધી છે, પણ રાવણની જે લંકા નગરી છે એના જેવી કોઈ લંકા નગરી નથી. પુષ્પેષુ ચંપા નગરીષુ લંકા નદીષુ ગંગા. ગંગાનું જે મહત્વ છે એનું કોઈ જ મહત્વ નથી. હરિદ્વાર ગયા હો તમે અને ત્યાંથી પાણીની બોટલ એક નદીમાંથી ભરી આવો અને પાણી તમે તમારા ઘરે એક વર્ષ, બે વર્ષ, ચાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ વર્ષ રાખો, એ પાણી ક્યારે બગડે? ચેક કરજો, પાણી ના બગડે, એમાં જીવાત ના પડે, એમાં નીલ ના જામે. અને આપણા ઘરે પાણી આવતું હોય નગરપાલિકાનું, એના નળમાંથી એક બોટલ ભરીને મૂકજો, ખાલી છ મહિના રાખજો. કેટલા મહિના? શું થઈ જશે? પાણી બગડી જશે. સારામાં સારી કંપનીની બોટલ, પાણીની બોટલ, સૌથી પહેલાં બિસ્લરીવાળા આવ્યા એટલે બધા બિસ્લરી જ કહે, એટલે પછી આપી બીજી કંપનીની દેવ. હા, પણ માંગે બિસ્લેરી. બિસ્લેરી એ કંપનીનું નામ છે. હા, ગમે એવું હારા મારું ફિલ્ટર કર્યું હોય, હિમાલયવાળાની એક બોટલ સો રૂપિયાની આવે, પણ એમાંય લખેલો નીચે કે આ તારીખ પછી આ પાણી એક્સપાયર ડેટ થઈ જશે, આ પાણી બગડી જશે, હે, આ પાણી પીવા લાયક થશે નહીં. અને ગંગા તો ક્યારેય એક્સપાયર ડેટ થાય નહીં. વિચાર કરો કેટલું મહત્વ હશે. માનો તો મેં ગંગા માં હું, ના માનો તો બહેતા પાણી કે. એટલે કીધું નદીસુ ગંગા નૃપતિ રામ. રાજાઓ ઘણા બધા થઈ ગયા, પણ રામ જેવા કોઈ રાજા નહીં. અત્યારે પણ આપણે શું વાત કરી, રામ રાજ્યની જરૂર છે. નકર રાજાઓ તો કેટલાય થઈ ગયા, પણ રામ જેવા કોઈ રાજા થયા નથી, થવાના પણ નથી. ન ભૂતો ન ભવિષ્યતિ. એટલે નૃપતિ રામ નારી સુરંભા. સ્ત્રીઓ ખૂબ છે, પણ રંભા જેવી સ્ત્રી કોઈ સુંદર નથી. કે અપ્સરા છે ને, એ તો આપણે કહી તમે ક્યાં અપ્સરા છો, એવું ઘણા માણસો કે. નારી સુરંભા અને પુરુષેશુ વિષ્ણુ, વિષ્ણુ ભગવાન જેવા કોઈ પુરુષ નથી. કે એટલે ખૂબ અહીંયા એક એક બ્રહ્માજી નદીઓનું વર્ણન કર્યું, અનેક તીર્થોનું વર્ણન કર્યું, અનેક પશુ પક્ષી, ચોરાસી લાખ યોની બનાવી. કેટલી યોની? ચોરાસી લાખ યોની બનાવી છે. એક યોની નહીં, અસંખ્ય પક્ષીઓ છે, આપણને નામ પણ આવડતા નથી. અસંખ્ય પ્રાણી છે, અસંખ્ય જીવજંતુ છે. વરસાદ વરસે ને એટલે કેટલા બધા જીવડા આવે, પણ જીવે કેટલા? એક દિવસ કે દોઢ દિવસમાં મૃત્યુ થઈ જાય. એમ આપણા બધાએ ચોરાસી લાખ યોનીમાં ફેરા ફરવાના છે, ચોરાસી લાખ યોનીમાં ભટકવાનું છે. પણ જો કોઈ સત્કર્મ કર્યું, કોઈ સારું કર્મ કર્યું તો આ ફેરામાંથી છૂટી જશું, આ ફેરામાંથી આપણે નીકળી જશું અને મુક્તિની પ્રાપ્તિ થઈ જશે.